જ્યારે અનિશ્ચિતતા વધે છે, ત્યારે રોકાણકારો સાવધ થઈ જાય છે અને સોના અને ચાંદી, પૂરા વિશ્વમાં બે સૌથી જૂના એસેટ્સ, ફરી ચમકવા લાગે છે. મે 2025માં સોનું ₹94,999 પ્રતિ 10 ગ્રામ સુધી વધ્યું. ત્યારબાદ ચાંદી ₹1,02,992 પ્રતિ કિલો સુધી વધી ગઈ. શા માટે? કારણ કે વૈશ્વિક દેવું વધી રહ્યું હતું, ફુગાવો સ્થિર હતો અને ભૂ-રાજકીય જોખમો ફરીથી ચર્ચામાં આવ્યા. તો શું થયું અને તમે આ વૃદ્ધિનો લાભ કેવી રીતે લઈ શકો છો તે ખરેખર સમજવા માટે જોડાયેલા રહો અને આખો વિડિઓ જુઓ. ચેપ્ટર 1: સોનાના ભાવ વધવા પાછળનું કારણ. આ વર્ષે મોદીએ એક મુખ્ય credit rating agency US credit rating ઘટાડ્યું. એનો અર્થ એ થયો કે તેમને સરકારની દેવાની ચૂકવણી કરવાની ક્ષમતામાં ઓછો વિશ્વાસ છે. આનું કારણ એ છે કે યુએસ રાષ્ટ્રીય દેવું 3060 લાખ કરોડ રૂપિયા અથવા 36 ટ્રિલિયન ડોલરને વટાવી ગયું છે. પરિણામે બોન્ડ યીલ્ડમાં વધારો થયો, ડોલર ઘટ્યો અને રોકાણકારો સોના તરફ દોડી ગયા. અને આ નવું નથી. દરેક મોટી કટોકટી દરમિયાન, પછી ભલે તે મંદી હોય, યુદ્ધ હોય કે રોગચાળો હોય, સોનું એક સુરક્ષિત સ્વર્ગ રહ્યું છે. હવે ચાલો ઘર આંગણે નજીક જઈએ અને ભારત પર એક નજર કરીએ. ચેપ્ટર 2: ભારતની ગ્રોઈંગ ગોલ્ડ સ્ટોરી. ભારતનો સોના સાથેનો સંબંધ સાંસ્કૃતિક, ભાવનાત્મક અને વ્યૂહાત્મક રીતે વધતો જાય છે. જ્યારે ઘરો લગ્ન અને તહેવારો માટે સોનું ખરીદતા રહે છે, ત્યારે કંઈક વધુ રસપ્રદ બની રહ્યું છે. આરબીઆઈએ એક વર્ષમાં લગભગ 60 ટન સોનું ઉમેર્યું, જેનાથી આરબીઆઈના કુલ સોનાના ભંડાર 880 ટન થઈ ગયા. વિશ્વભરમાં મધ્યસ્થ બેંકો પણ આવું જ કરી રહી છે. ડોલરથી દૂર થઈને સોના જેવી મૂર્ત સંપત્તિ તરફ આગળ વધી રહી છે. ઠીક છે, ફક્ત સોનું જ નહીં, ચાંદી પણ નવી ઊંચાઈઓ બનાવી રહી છે. ચાલો તેને પણ શોધી કાઢીએ. Chapter 3: Silver, the industrial underdog. સોનું અને ચાંદી ખરેખર અર્થતંત્રમાં બેવડી ભૂમિકા ભજવે છે. તેઓ મૂલ્યના ભંડાર અને ઔદ્યોગિક ધાતુ તરીકે કામ કરે છે. જો કે સોનાની તુલનામાં ચાંદીના ઔદ્યોગિક ઉપયોગો ઘણા વધુ છે. તેનો ઉપયોગ ઇલેક્ટ્રિકલ વાહનો, સૌર પેનલ્સ, સેમિકન્ડક્ટર્સ અને તબીબી ઉપકરણોમાં પણ થાય છે. જેમ જેમ વિશ્વ સ્વચ્છ ટેકનોલોજી અને વીજળીકરણ તરફ આગળ વધી રહ્યું છે, તેમ તેમ ચાંદીની માંગ વધી રહી છે, જે તેના પુરવઠાને પાછળ છોડી રહી છે. એટલા માટે ચાંદી માત્ર વધી રહી નથી, તે ફાટી રહી છે. તો અહીં તમે તમારા પોર્ટફોલિયોમાં સોનું અથવા ચાંદી કેવી રીતે ઉમેરી શકો છો સ્માર્ટ રીતે.
અંતિમ પ્રકરણ: તમે કેવી રીતે રોકાણ કરી શકો છો? તેના મૂલ્યનો લાભ મેળવવા માટે તમારે ભૌતિક સોનું ખરીદવાની જરૂર નથી. ICICI Prudential ETF અથવા અન્ય ICICI Prudential mutual fund યોજનાઓ જેવા સ્માર્ટ રોકાણ વિકલ્પોને વિચાર કરો, જે તમારી એકંદર સંપત્તિ વ્યૂહરચનાને પૂરક બનાવવા માટે રચાયેલ લાંબા ગાળાની વૈવિધ્યકરણ યોજનાઓ છે. નિષ્કર્ષ: સોનું અને ચાંદી ફક્ત ચમક જ નથી, તે તમારા નાણાકીય ભવિષ્યને માર્ગદર્શન આપવા વિશે છે, ખાસ કરીને જ્યારે દુનિયા અસ્થિર લાગે છે. તો જો તમારા પોર્ટફોલિયોમાં વૈવિધ્યકરણની જરૂર હોય, તો કદાચ થોડી ચમક ઉમેરવાનો સમય આવી ગયો છે. તમારા વિચારો નીચે ટિપ્પણીમાં અમને જણાવો અને જોવા બદલ આભાર. મ્યુચ્યુઅલ ફંડ રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.